નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ન્યૂ વિઝન ઓનલાઈન ક્લાસમાં તમારું સ્વાગત છે. ધોરણ એક, વિષય કલરવ. ચાલો, આજે આપણે આઈડલમાં જે પૂર્યું હતું એનાથી આપણે હવે આગળ અભ્યાસ કરશું. પાઠ નંબર છઠ્ઠો, મજા પડે મજા પડે. જે ઋતુઓ વિશેની આપણે ચર્ચા કરી, ત્યાર પછી હવે આપણે આગળ સાચા વિકલ્પોના જવાબ રાઈટ કરો. ત્યાર પછી તો કે ખાલી જગ્યા સમજ્યા, ખરા ખોટા સમજ્યા, એક વાક્યમાં શબ્દો લખો તે પણ આપણે લખ્યું અને છેલ્લે તો કે જોડકા જોડ્યા. હવે આપણે ત્યાર પછીનો આગળનો અભ્યાસ કરશું. ચાલો, હવે અહીં તમને આપેલું છે કે સાંભળો અને બોલો. સાંભળો અને બોલો. તો તમારે આ દરેક શબ્દોને સાંભળી અને બોલવાના છે, તમારે બોલવાનો પ્રયત્ન કરવાનો છે. બાજુમાં તમને એના ચિત્ર પણ દર્શાવેલા છે, જેમ કે સૌથી પહેલાં પડ વડ થડ, તો અહીં તમને થડનું ચિત્ર આપેલું છે. એવી રીતે પગ, પછી ત્યાર પછી તો કે પિતાજી, માતાજી, પિતાજી, માતાજી, બરાબર? તો તે પણ તમને અહીં આપી દીધું છે. હવે પાણી, તો પાણી પણ છે. બરણી, નિસરણી એટલે કે નિસરણી છે ચડવાની હોય તે, એવી જ રીતે સરવાણી એટલે કે સાવરણી. ત્યાર પછી તો કે પા પર્ણ એટલે કે પર્ણનો ફોટો પણ આપી દીધેલો છે અહીં. ચલો, હવે આપણે આગળ ચલો હવે આપણે આગળ ત્યાર પછીનું પેજ સમજશું. વિવિધ ઋતુઓમાં પહેરવાના કપડાં. ચાલો, આપણે જાણીએ છીએ કે શિયાળામાં આપણે ગરમ કપડાં પહેરતા હોઈએ છીએ. એવી જ રીતે ઉનાળામાં તો કે સુતરાઉ કપડાં, જેનાથી આપને ગરમી ઓછી લાગે, બહાર જાય તો તડકો ન લાગે એવા સફેદ રંગના આછા કપડાં પહેરતા હોઈએ છીએ. એવી જ રીતે ચોમાસામાં આપણે શું કરવું પડે? તો કે વરસાદ ન પડે એના માટે આપણે છત્રી અને રેનકોટનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો એવી રીતે તમને અહીં ત્રણ ઋતુઓના કપડાં આપ્યા છે. એની નીચે તમારે નામ લખવાનું છે કે આ કઈ ઋતુમાં પહેરવાના પહેરવેશ પહેરાતો હોય છે. તો સૌથી પહેલાં તમને શું આપ્યું છે? શિયાળાનું ચિત્ર છે. કઈ રીતે? તો કે એક બાળક છે, તેને માથે ટોપી પહેરેલી છે, બાજુમાં મફલર અને મોજા આપેલા છે, તેમજ સ્વેટરનું ચિત્ર આપેલું છે. તો એવી રીતે આપણે આને કહીશું કે આ શિયાળાનું ચિત્ર છે. તો નીચે આપણે લખશું કે શિયાળો. ચાલો, ત્યાર પછી બીજું ચિત્ર છે, તેમાં હવે એમાં તમને શું આપ્યું છે? તો કે છત્રી, રેનકોટ, બીજી સાઈડમાં પણ છત્રી આપી છે. તો કઈ રીતે એક બાળક જે છે એ વરસાદમાં પલળી ન જાય એટલા માટે એ છત્રીનો ઉપયોગ કરે છે. તો હવે વિદ્યાર્થી મિત્રો, આ કયું ચિત્ર હશે? શેનું ચિત્ર હશે? તમને ખબર જ છે કે આપણે છત્રીનો ઉપયોગ ક્યારે કરતા હોઈએ છીએ? તો કે ચોમાસામાં કરતા હોઈએ છીએ. તો અહીં તમારે ચોમાસું લખવાનું છે. ચલો, ત્યાર પછી તો કે અહીં તમને એક બાળક આપ્યું છે જેના હાથમાં ચશ્મા છે. તડકાથી બચવા માટે ચશ્મા, ટોપી અને સુતરાઉ કપડાનો ઉપયોગ કરે છે, એવી રીતનું ચિત્ર તમને દર્શાવ્યું છે. તો આ કયા ઋતુનું ચિત્ર હશે? તો એ ઉનાળાનું ચિત્ર છે. તો એની નીચે આપણે લખશું ઉનાળો. ત્યાર પછી હવે નીચે આપેલા પ્રશ્નોના જવાબ માટે સાચા વિકલ્પ પર રાઈટ કરો. ઠંડી પડે ત્યારે કેવા કપડાં પહેરવા જોઈએ? ચલો, ઠંડીમાં કેવા કપડાં પહેરવા જોઈએ? તો પહેલાંમાં આપણે રાઈટ કરશું કઈ રીતે? તો કે આપણે સ્વેટર, ટોપી અને મોજા પહેરતા હોઈએ છીએ, એટલે કે શિયાળામાં આવા કપડાં પહેરવા જોઈએ. ત્યાર પછી તો કે ચોમાસામાં વરસાદથી બચવા શું કરીએ છીએ? તો કે આમાં ત્રણ ચાર ઓપ્શન આપ્યા છે આપણે. એમાં આપણે ચોમાસામાં બચવા માટે શું કરતા હોય? સ્વેટર પહેરી કે સુતરાઉ કપડાં પહેરી કે છત્રીનો, રેનકોટનો ઉપયોગ કરી કે ઘરમાં જ રહીએ? તો કે આપણે ઘરમાં તો રહીએ એ પોસિબલ ન બને, બહાર તો કાંઈક વસ્તુ લેવા જવું પડે. તો વરસાદથી બચવા માટે ઘરમાં ન રહીએ, એના કરતાં આપણે છત્રી અને રેનકોટ વાપરીએ છીએ. તો અહીંયા ટીક કરશું. ત્યાર પછી કપડાં સ્વચ્છ રાખવા શી જાળવણી કરીએ છીએ? તો કે કે આમાં તમે વાંચશો, ગંદા હાથ કે મોં કપડાં પર લૂછતા નથી, જ્યાં ત્યાં ગંદકીમાં બેસી જતા નથી, ધૂળ કે માટીમાં રમતા નથી. તો આપણે આ ત્રણેય વસ્તુ સાચી પાડશું, એટલે કે આપણે લખશું કે આપેલા તમામ, એટલે અહીં આપણે ત્યાં રાઈટ કરશું. ચાલો, આ તમારા થયા વિકલ્પ. હવે ત્યાર પછી તો ત્યાર પછી તમને શું કીધું છે કે નીચેના પ્રશ્નોના એક બે વાક્ય કે વાક્યોમાં જવાબ, એક બે શબ્દોમાં અથવા કે વાક્યોમાં જવાબ આપો. ચાલો સમજીએ. ઉનાળામાં આપણે કેવા કપડાં પહેરવા જોઈએ? તો ઉનાળામાં તમે કેવા કપડાં પહેરશો? તો કે સુતરાઉ, સફેદ રંગના, આછા, એમાંથી તમે કંઈ પણ લખી શકો. અહીં લખ્યું છે મેં સુતરાઉ કપડાં. ચાલો, ત્યાર પછી બીજું, ઠંડીથી બચવા આપણે શું કરીએ છીએ કહો? તો કે ઠંડીથી બચવા માટે આપણે સ્વેટર પહેરીએ છીએ.
ત્યાર પછી ત્રીજું, તમને ચોમાસામાં રેનકોટ પહેરવો ગમે કે છત્રી ઓઢવી ગમે? સાથી વિચારીને કહો. તો કે ચોમાસામાં આપણે છત્રી ઓઢવી નથી ગમતી. કેમ? તો કે છત્રીમાં આપણે ક્યારેક શું થાય છે કે અડધા પલળી જઈએ છીએ, તો એના કરતાં આપણે ચોમાસામાં રેનકોટ પહેરવો ગમે છે. ચલો, હવે ત્યાર પછી ત્યાર પછી પાછળ આપણે હવે શું કીધું છે? અહીં તમને જોડકું આપેલું છે કે જોડકું જોડો. હવે તમારે જોડકું જોડવાનું છે. સૌથી પહેલાં તમને એક જોડકું આપી દીધું છે જે જોડી નાખ્યું છે. એમાં ટોપી અને સુતરાઉ કપડાં છે, તો એ ચિત્ર ઉનાળાનું છે. આ બાજુ તમે જોશો તો અહીંયા ઠંડા પીણા, કે જે ઉનાળામાં આપણે ઉનાળામાં ગરમીથી તડકાથી બચવા માટે ઠંડુ પીણું, આઈસ્ક્રીમ ને મોસંબી ને એવું ખાતા હોઈએ છીએ, તો એ ઉનાળાના ચિત્ર સાથે એને જોડીને ઉદાહરણમાં આપ્યું છે. ત્યાર પછી હવે જે છત્રીનું ચિત્ર છે અને એક તાપણું છે, જે કે આપણે શિયાળામાં ઉપયોગ કરતા હોઈએ છીએ. તાપણાનો ઉપયોગ આપણે ક્યારે કરીએ વિદ્યાર્થી મિત્રો? તો કે તાપણાનો ઉપયોગ આપણે શિયાળામાં કરતા હોઈએ છીએ. તો એને આપણે આમાંથી શિયાળાનું કયું ચિત્ર ગણશું? તો આમાં જેને એક નાનું બાળક છે, એને ટોપી, સ્વેટર ને એવી રીતે પહેરીને ખુરશી ઉપર બેઠો છે, તો એને આપણે શિયાળાનું ચિત્ર ગણશું. કેમ કે આ બાજુ તાપણું છે, આ બાજુ એને સ્વેટર ને ટોપી પહેરેલું છે. અને હવે આ ત્રીજી બાજુ આપણે જોઈએ તો શું આવશે? તો કે ગરમ ગરમ ચા કે સૂપ તમને શિયાળામાં વધારે ગમતા હોય, કેમ કે શિયાળામાં બહુ ઠંડી હોય એટલે ગરમ વસ્તુ ખાવાની મજા આવે. ચા છે, સૂપ છે, ત્યાર પછી મકાઈના ડોડવા હોય એ પણ શિયાળામાં મળતા હોય છે વધારે, તો એના સામે આપણે જોડકું જોડશું. ત્યાર પછી અહીં તમને છત્રી આપેલી છે, તો છત્રી કઈ ઋતુમાં ઉપયોગમાં આવે? તો કે ચોમાસામાં ઉપયોગમાં આવતી હોય છે. તો અહીં એક ચિત્ર જે છે એ ચોમાસાનું દર્શાવે છે. ત્યાર પછી આ બાજુ ચોમાસામાં ચા અને સૂપ દર્શાવ્યું છે. તો સૂપ અને ચા, વરસાદથી આપણે જ્યારે ઠંડુ વાતાવરણ એકદમ થઈ ગયું હોય તો તમને ગરમ વસ્તુ ખાવા પીવાની બહુ મજા આવતી હોય છે. તો આવી રીતે જોડકું જોડવાનું છે. હવે ત્યાર પછી નીચે આપેલા ચિત્રોમાં રંગ પૂરો અને લખો તે કઈ ઋતુ માટેના છે. ચલો, તમને ત્રણ ચિત્રો આપ્યા છે, તમારે લખવાનું કે તે કઈ ઋતુઓ માટેના છે. સૌથી પહેલાં તમને છત્રીનું ચિત્ર આપ્યું છે, તો એ કઈ ઋતુમાં ઉપયોગમાં આવે? તો કે આપણે અહીંયા લખશું અહીં ચોમાસું. ત્યાર પછી ટોપીનું ચિત્ર આપ્યું છે અને એક સ્વેટરનું ચિત્ર આપ્યું છે. ટોપી છે તે આપણે તડકામાંથી બચવા માટે ઉપયોગમાં લેતા હોઈએ છીએ, તો અહીંયા આપણે ઉનાળો લખશું. અને જે સ્વેટરનું ચિત્ર છે ત્યાં આપણે લખશું શિયાળો, કેમ કે ઠંડીથી બચવા માટે આપણે સ્વેટરનો ઉપયોગ કરતા હોઈએ છીએ. હવે તમારે આ ત્રણેય ચિત્ર જે છે, છત્રી, ટોપી અને સ્વેટર, તેમાં તમારે શું કરવાનું છે? તો કે રંગ પૂરવાનો છે. વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનો રંગ શાંતિથી પૂરજો.
હવે ત્યાર પછી અહીં તમને શું કીધું છે કે મૂળાક્ષરોનો પરિચય. ચલો, મૂળાક્ષરોનો પરિચય સમજીએ. સૌથી પહેલાં તમને પ, ડ, ત, ણ, ઈ અને ઈ, હ્રસ્વ ઈ અને દીર્ઘ ઈ, એવી રીતના બે ઈ આપેલા છે. ચલો, અહીં તમને પ એટલે શું કીધું છે? પતંગ. ડ એટલે ડબ્બો, ત એટલે તપેલી, હણ એટલે ફેણ, ઈ એટલે ઈયળ અને એ બીજો ઈ એટલે કે ઈડલી. ચલો, હવે અહીં તમારે જે આ શબ્દ મૂળાક્ષરની છે એની ઓળખાણ કરવાની છે. તો એમાં તમારે શું કરવાનું? રંગ પૂરવાનો. સૌપ્રથમ તમે એ જે અક્ષર છે એમાં રંગ પૂરશો. ત્યાર પછી તો કે ત્યાર પછી અહીં તમને શું કીધું છે કે મૂળાક્ષરો ઓળખો, બોલો અને રાઉન્ડ કરો. મેં અહીં તમને કરીને આપેલા છે કે સૌ પ્રથમ પ છે, તો જ્યાં જ્યાં આપણે પ જોવા મળતો હોય ત્યાં આપણે રાઉન્ડ કરશું. ત્યાર પછી એવી જ રીતે ડ છે, તો જ્યાં જ્યાં ડ છે ત્યાંને આપણે ઓળખશું, ડ બોલશું અને એની ઉપર રાઉન્ડ કરશું. ત્યાર પછી તો કે ત, ત તો કે તપેલીનો ત, તો એ આપણે બોલતા જઈશું અને તેની ઉપર રાઉન્ડ કરતા જઈશું. ત્યાર પછી તો કે હણ, હણ ઉપર પણ તમારે ફેણ, હણનો હણ, એટલે અહીંયા પણ તમારે રાઉન્ડ કરવાનું રહેશે. ચલો, આવી રીતે તમે જે અક્ષર છે એની સામે એનો અક્ષરના રાઉન્ડ કરશો. ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીં સુધી તમારે જે પણ આઈડલમાં ભણાવ્યું તે તમારા બધાએ હોમવર્કમાં પૂરવાનું રહેશે. સારા અક્ષરે તમે બધા હોમવર્ક કરશો, આઈડલમાં પૂરવાનું રહેશે. Thank you વિદ્યાર્થી મિત્રો.